નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નવસારી જિલ્લા કલેક્ટર શિપ્રા અગ્રે દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી અને ગઈકાલ અને આજ દરમિયાન થયેલ વરસાદના આંકડા સહિત સ્થળાંતરિત કરેલ લોકોની માહિતી આપવામાં આવી. શું જણાવ્યું એમણે, ચાલો આપણે સાંભળીએ. વારંવાર રજૂઆત છતાં પણ શોપિંગ સેન્ટરનો કોઈ ધણી નથી, કારણ કે આજ રોજ શોપિંગ સેન્ટરના બીજે માળની કુમકુમ ગ્રાફિક્સ નામની દુકાન કે જેના માલિક રાકેશભાઈ છે, એમની દુકાનની અંદર સ્લેબ થયો ધરાશયી. સતત ચોમાસાનું પાણી પચતા સ્લેબ ધરાશયી થયો, મોટો ગાબડો પડ્યો છે. એમ જોવા જઈએ તો દુકાનનો આખો સ્લેબ જ ધરાશય થઈ ગયો હોય એમ કહીએ તો ખોટું નથી. અને નગરપાલિકાએ કોઈ જ રિપેરિંગ નહોતું કર્યું. આટલા વર્ષોથી નગરપાલિકા કોઈ કામગીરી કરતી નથી, એના કારણે આ ઘટના બનવા પામી છે. સાથે જ જો વાત કરીએ તો સદનસીબે જાનહાની ટળી છે. રાકેશભાઈ પોતે જમવા માટે ગયા હોવાના કારણે દુકાન ખાલી હતી. જોકે ગ્રાફિક્સની જે મશીનરી છે એ મશીનરીને મોટું નુકસાન થયું છે અને આ જ પ્રમાણે જો વેપારીઓને નુકસાન થતું રહેશે તો એનો બેલી બનશે કોણ?
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 30.0 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 24.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 92% જ્યારે સાંજે 77% રહ્યું હતું. હવાની ગતિ 9.0 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ગુજરાત વિધાનસભાની જાહેર હિસાબ સમિતિ નવસારીની મુલાકાતે. જાહેર હિસાબ સમિતિએ ગણદેવી ખાતે નિર્માણ પામી રહેલા વાઘરેજ ટાઇડલ રેગ્યુલેટર પ્રોજેક્ટ સાઇટની વિઝિટ કરી. જાહેર સમિતિની અધ્યક્ષ જીતુ વાઘાણીના હસ્તે સર્વે મહાનુભાવોના ઉપસ્થિતિમાં કાવેરી નદીના વધામણા કરવામાં આવ્યા.
Navsari જિલ્લામાં આરોગ્ય વિભાગની સઘન કામગીરી. 51 મેડિકલ ઓફિસર, 717 પેરામેડિકલ સ્ટાફ દ્વારા આરોગ્યલક્ષી કામગીરી હાથ ધરાઈ. પાણીનું ક્લોરિનેશન, દવા વિતરણ તેમજ રોગચાળો ન ફેલાય તે માટે જનજાગૃતિ માટે વિવિધ આઈએસ એક્ટિવિટી કરવામાં આવી. નદીઓના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થતાં નવસારી જિલ્લા તંત્ર બન્યું સતર્ક. વરસાદના અંક ઉપર બાજ નજર રાખી સમગ્ર તંત્ર દ્વારા જરૂરી આગોતરા પગલાઓ લેતું નવસારી તંત્ર. કલાકે કલાકે વરસાદ વધારે ઓછો થતાં નદીઓના પાણીના સ્તર પણ જાણે નાટકીય રીતે થતો વધારો ઘટાડો.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
પૂર્ણા નદીની સપાટી પર બાજ નજર રાખતું તંત્ર. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. ચીખલી પંથકમાં સતત ચોથા દિવસે મેઘરાજાએ ધબડાટી બોલાવતા અંબિકા, કાવેરી, ખરેરા સહિતની લોકમાતાઓમાં બીજા દિવસે પણ ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ હતી. તાલુકાના ફડવેલ ગામે નાવણી નદીના પાણી ફરી વળતા આંબાબારી અને નાગજી ફળિયા તેમજ સારવણીમાં ગીતવાણી નદીનો કોઝવે ગરક થતાં નદી ફળિયું સંપર્ક વિહોણું થયું. જલાલપુરથી બોદાલી જતા માર્ગ પર પાણી ભરાયા. જનતા હાઈસ્કૂલ પાસે પાણી ભરાતા રસ્તો બંધ થયો. બોદાલી મછાડ તરફ જનારા લોકોએ લાંબો ચકરાવ કાપવો પડશે.
ડાંગ જિલ્લામાં વઘઈ ખાતે આવેલ ગિરાધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. વાત જો કરવામાં આવે તો સતત વરસતા વરસાદના કારણે ગિરિમથક સાપુતારા જતા પહેલાં આપણે વઘઈની અંદર જે ગિરાધોધ આવે છે, ગિરાધોધની હાલની રમણીય નજારો આપ માણી શકો એ માટે આપના માટે આ રીલ અમે પ્રસ્તુત કરી રહ્યા છે. જોકે ત્યાં તંત્ર દ્વારા એલર્ટ મૂકવામાં આવ્યું છે, કોઈ પ્રવાસીઓને જવાબ દેવામાં આવતા નથી, પણ ઘર બેઠા આપ આ દ્રશ્યો નિહાળો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.